આંકલાવ તાલુકામાં મોડી રાત્રે પ્રાંત અધિકારી તેમજ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર થતું ખનન અટકાવવામાં આવ્યું. ભેટાસી તેમજ માંડવાપુરના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદેસર થતા ખનન પર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી. 5 જેટલા ખાલી ડમ્ફરો, માટી ભરેલું ડમ્ફર સહિત એક હિટાચી મશીન તેમજ એક જેસીબી મશીન જપ્ત કરવામાં આવ્યું હતું. પ્રાંત અધિકારી, મામલતદાર, ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સહિત આંકલાવ પોલીસ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવી હતી. Reporter Himanshubhai Sharma, Inquilab News, Anklav.